જય શ્રી રામ.
有人。
black ડેવિલમાં તો કઈ ન મળ્યું, પાછા ડીમાર્ટમાં ગુડાણા. કેવું લાગે ભાઈ સાહેબ? કાલે આ કપડામાં છે ને ખેલ થઈ ગયો. કેમ છો Walao moj ma..., જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજનો પ્રોગ્રામ કંઈક એવો છે કે આજે મારે થોડુંક બહાર જવાનું છે કપડાં લેવા, અને એના સિવાય બીજાય કામ છે. તો એમાં મારા મામાના લગ્ન છે દેશમાં, તો એમણે મને થોડાક ટાઈમ પહેલાં કીધું હતું કે શું કહેવાય જે પેલું શું કહેવાય હલ્દી, હા હલ્દીનો જે કુર્તો આવે ને એની આખી એક જોડી લાવવાની છે. તો આની આગળ હું એકવાર કપડાં લેવા ગયો હતો ત્યારે મેં મારા કપડાં લઈ લીધા હતા, અને ત્યારે શું કહેવાય અહીંયા મેં પૂછ્યું હતું પણ અહીંયા હતા નહીં. તો પછી એ ભાઈ એમ કીધું હતું કે થોડા દી પછી આવજે. તો પછી મેં કીધું ચાલો આજે જતો. અને એના સિવાય કે મારા બીજા મામા છે ને એનો છોકરો દિલીપ મારા ભાઈ, તો એણે મને કીધું હતું કે મારા હાટું છે ને એક ટોપીવાળો શર્ટ લઈ આવજે. તો મેં ત્યાં ત્રણથી ચાર દુકાનમાં ચેક કર્યું હતું. મેં કીધું ચાલો ચેક તો કરું. તો ત્રણથી ચાર દુકાનમાં ચેક કર્યું પણ ત્યાં મને એ શર્ટ મળ્યો જ નહીં. શું કે એ જૂના ટાઈમમાં બહુ મળતો, અત્યારે મળતો નથી. તો ત્યાં તો કંઈ ન થયું. એટલે પછી મેં કીધું આજે હવે મારે છે ને બે દીમાં ગામડે જવાનું છે, તો મેં કીધું આજે એ કુર્તો પ્લસ એ શર્ટ, દિલપા તારો ભાઈ ગમે ત્યાંથી શર્ટ ગોતી લે આવે, એટલે ટ્રાય કરી ન મળે તો પછી ચલાવી લેજે. તો આજે મારે એ શર્ટ લેવાનો અને એ કુર્તો લેવા જવાનું છે ને એના સિવાય હજી એક બે બીજાય કામ છે. તો બસ હવે થોડીક વારમાં હું નીકળું. હજી નાઇટ ડ્યુટીમાંથી આવ્યો જ છું ને નાસ્તો વાસ્તો કર્યો, તો ચાલો હવે હું ડાયરેક્ટ નીકળું અને ગમે એમ કરીને મારે એ વસ્તુ અને એના સિવાય મારે થોડું ઘણું લેવું છે. એટલે જો કે મેં લઈ લીધું છે તે મેં આગલા વ્લોગમાં જોયું, પણ તો એ થોડું ઘણું લેવું છે હજી, થોડું ઘણું. તો બસ ચાલો હવે નીકળીએ. જય શ્રી રામ. તો ભાઈ અત્યારે એક સીન થઈ ગયો. તો પેટ્રોલ પંપ પર હું પેટ્રોલ પુરાવતો હતો ને, તો વળી ઓલા ભાઈ સામે ઊભા હતા, તો મેં એને કીધું કે જય શ્રી રામ, તો એણે કઈ રિસ્પોન્સ ના આપ્યો. હવે કેમ ન આપ્યો એ તમે સમજી જાઓ, મારે કહેવાની જરૂર નથી કેમ ન આપ્યો. મને તો સાલું રહી રહીને ખબર પડી કે પછી મેં કીધું ચાલો વાંધો નહીં, આગળ વધો આપણે. સૌથી પહેલા આવી ગયા છે આપણે ડીમાર્ટમાં. તો કે મને આવવાની ઈચ્છા નહોતી, પણ આ તો મેં કીધું આ કંઈ સસ્તું કે કંઈ સારું મળી જાય અને કુર્તો અને જે મારે જોઈએ એ મળી જાય તો સારું. તો હવે જઈએ અંદર, જોઈ કઈ સાઈડે ભાઈ લેડીઝ.
અગિયાર એક્સપ્રેસ કાઉન્ટર છે.
ઓકે ભાઈ આ જેકેટ તો જો કેટલું મસ્ત છે, કેટલી પ્રાઇસ છે ખબર નહીં,
અનાઉન્સમેન્ટ, કસ્ટમર અનાઉન્સમેન્ટ, કસ્ટમરને જણાવવાનું કે કાઉન્ટર નંબર અગિયાર એક્સપ્રેસ કાઉન્ટર છે, ત્યાં કસ્ટમર દસ કે તેનાથી ઓછી વસ્તુનું બિલ બનાવી શકે છે.
બારસો ઓગણપચાસ એટલે છસો સાડી છસોનું.
Thank you.
ટોપીવાળો શર્ટ તો મળ્યો છે, જો ભાઈ રો ક્યાં ગયો.
Customer announcement, customer announcement, કસ્ટમરને જણાવવાનું કે કાઉન્ટર નંબર અગિયાર એક્સપ્રેસ કાઉન્ટર છે, ત્યાં કસ્ટમર દસ કે તેનાથી ઓછી વસ્તુનું બિલ બનાવી શકે છે.
પણ હવે આ લઉં કે ના લઉં એ ખબર નથી પડતી, કારણ કે એમાં એવું છે કે શું કહેવાય,
Thank you.
સાતસો રૂપિયાનો છે એમ તો.
Customer announcement, customer announcement.
લઈ લઉં કે ન લઉં કંઈ ખબર નહીં પડતી.
કસ્ટમરને જણાવવાનું કે કાઉન્ટર નંબર અગિયાર એક્સપ્રેસ કાઉન્ટર છે, ત્યાં કસ્ટમર દસ કે તેનાથી ઓછી વસ્તુનું બિલ બનાવી શકે છે.
એક કામ કરું, બીજે ચેક કરી લઉં, પછી જો અહીંયા ન મળે તો પછી આ લઈ લઈ, બીજો તો શું કરું.
અનાઉન્સમેન્ટ, કસ્ટમર અનાઉન્સમેન્ટ. કસ્ટમરને જણાવવાનું કે કાઉન્ટર નંબર અગિયાર
કેવું લાગે?
करे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
સારું,
એક્સપ્રેસ કાઉન્ટર છે, ત્યાં કસ્ટમર દસ કે તેનાથી ઓછી વસ્તુનું બિલ બનાવી શકે છે.
લાંબુ બહુ હે, ચાલો લાંબુ
Thank you. Customer announcement, customer announcement.
લાગે તો સારું છે એમ તો, ઉપરથી નીચે બધું મસ્ત.
કસ્ટમરને જણાવવાનું કે કાઉન્ટર નંબર અગિયાર એક્સપ્રેસ કાઉન્ટર છે, ત્યાં કસ્ટમર દસ કે તેનાથી ઓછી વસ્તુનું બિલ બનાવી શકે છે.
હમ કન્ફ્યુઝ.
Thank you.
બીજા હાટું લેવા આવ્યો તો પોતા હાટું લઈ લઉં.
Customer.
હવે આવ્યો છું અહીંયા બ્લેક ડેવિલ. એટલે વાં એવું થયું કે મને શર્ટ ને ઓલું જે જેકેટ હતું ને લેવાનું તો મન થઈ ગયું, પણ એમાં એવું હતું કે દિલપાન મેં ફોન કર્યો કે મેં કીધું કે આ કેવો હોય, તો એણે કીધું કે બ્લેક છે, પણ વાંધો હું કે ભાઈ એને હે ને વ્હાઇટ અને બ્લેક ચેક્સ વાળો જોતો હતો. તે એણે કીધું નકર હાલીએ કે લેવો હોય તો લઈ લે. પછી મેં વિચાર્યું, મેં લઈ લઉં લઈ લઉં લઈ લઉં. પછી મેં કીધું હાલે એક બે દુકાન હજી ફરી લઉં અને એક બે દુકાનમાં જો જડી જાય ને તો લઈ લઈ, નકર પછી વળતી ખેર પાછું ડીમાર્ટ વચ્ચે આવે તો ડીમાર્ટમાંથી લઈ લઈ. તો જોઈએ હવે અહીંયા બ્લેક ડેવિલ છે, અહીંયા ચેક કરી લઉં. ચાલો, બ્લેક ડેવિલમાં તો કંઈ ન મળ્યું, ના તો શર્ટ મળ્યો ને ના તો કુર્તો મળ્યો ને કંઈ નહીં. હવે હજી એક દુકાન ચેક કરું કોક, આજે દુકાન જ ચેક કરવાની છે લગભગ. કંઈ નહીં, જોઈ જોઈએ જો જડી જાય તો. આમ એક દુકાન હે સ્ટાઇલ ગેલેરી, ત્યાં ચેક કરીએ. ચાલો, આજે આખો દી ચેક જ કરવાનું છે. હિસાબ આ દુકાનમાં કંઈ ન જોડ્યું, આડા સોયડા હો ભાઈ.
तो वही वही रहती है यार। अभी देखिए भाई क्या कर रहा है, देख फोटो शूट बना के भेज दिए। अभी जिसके
તો ભાઈ ઓલી દુકાને તો કુર્તા ના મળ્યા, હવે આ દુકાને આવ્યા છે, અહીંયા મળી જાય. જો કે ભાઈ મંગાવે છે, આવી જાય ને પાક્કું તો સારું. જો અહીંયા મળી જાય તો ભાઈ આગળ ક્યાંય જવું નહીં. ત્રણ દુકાન તો ફરી ચૂક્યો હું.
उसको थोड़ा मैं वो ट्राई मार लेने थोड़ी।
બ્લેક ડેવિલની બીજી બ્રાન્ચમાંથી કુર્તો તા મળી ગયો. ચાલો કુર્તો તા લેવાઈ ગયો, ઈ તા એક પૈતું. હવે ઓલાનો શર્ટ ગોતીએ પાછો. તો ભાઈ આ કંઈક બંસીધર ફેશન છે, ત્યાં હવે જઈને ટ્રાય કરું પાછી. એ જગ્યાએ ન જડ્યું, હજી એક દુકાન. દિલપા પાડા છોડ્યા હો તારા શર્ટે તો હવે હાર્યું. જો કે અહીંયા મેં આગળ આવ્યા હતા, તમે આગળ બ્લોગ જોયો હશે આની પહેલાનો. ભાઈ અત્યારે જે પાંચમી દુકાનમાં ગયો ત્યાં ન જડ્યો. એણે કીધું કે અહીંયાથી શું કહેવાય સીધે સીધા યોગી ચોક સાઈડ ચાલ્યા જાવ, એટલે અહીંયાથી હજી શું કહેવાય ત્રણ ચાર કિલોમીટર આગું છે કે ત્યાં વયા જાવ, કે ત્યાં બાય ચાન્સ મળે તો મળે. તો હવે ત્યાં જાવ છે બોલાતું ને તો દિલપા હવે છેલ્લી વાર ત્યાં જાવ, જો ત્યાં નહીં જડે તો પછી ઓલું ડીમાર્ટમાંથી જે જોયો હતો ને આપણે એ જ ઉપાડ લઈ. કંઈ નહીં, હાલો આગળ હજી એક હજી એક બે દુકાન ચેક કરી લઉં. મારા ભાઈને નિરાશ નથી કરવો મારે, એને જે જોતો હતો ને વ્હાઇટ કલરનો એ જ મારે આપવો હોય, પણ જો નહીં જડે તો ભાઈ એડજસ્ટ કરી લેજે મારા ભાઈ. ટ્રાય તો બહુ કરી પણ નથી જડતો. શર્ટ ગોતો, શર્ટ ગોતો, શર્ટ ગોતો. ભાઈ ઓલા ભાઈ જે જગ્યા કીધી હતી એમ ટુ એમ, એ જગ્યા આવ્યો તો ખબર પડી કે ત્યાંથી તો એ બ્રાન્ચ જ ઉઠી ગઈ છે.
દિલપાના શર્ટે મગજ મારી જ કરી છે. દિલપા તારા એક શર્ટમાં જો બ્રાન્ચ ઉઠી ગયા કે. તો કઈ નહીં, હવે હે ને લાસ્ટમાં લાસ્ટ ડાયરેક્ટ ઓલા ડીમાર્ટે જાવ ને, જે શર્ટ જોયો તો ને એ જ લઈ લઉં, કે નકર શું કહેવાય કોઈક બીજું લઈ ગયું ને તો એ નહીં જડે. તો હવે ડાયરેક્ટ ડીમાર્ટ જાઓ ને ડીમાર્ટે જે શર્ટ છે ને એ શર્ટ લઈ લો. બેક ટુ ડીમાર્ટ, પાછા ડીમાર્ટમાં ગુડાણા આવી ગયા પાછા. શર્ટ હોય તો સારું આપણો. ક્યાં મૂક્યો તો ક્યાં મૂક્યો ભાઈ સાહેબ, જોઈ લો હજી એવો ને એવો હે. અરે નીકળ નીકળ ને ભાઈ, હજી એવો ને એવો છે. હાઈસ
有人。
દિલપાનો શર્ટ હું માપું હું બોલો થઈ જાય, પગ તો બહુ થાય પણ થઈ જાય, શું કેવું. તો એમાં એવું થયું કે ઓલો શર્ટ ડબલ એક્સેલ હતો અને આ એક્સેલ છે. સાલા એક શર્ટ વાય કેટલું બધું કરવું પડે. હવે ફાઇનલી આ લઈ લઉં, આમાં પતાવું ન કરવા બહુ બહુ મોડું થઈ જાય, મારે હજી હુવાનું છે. હજી મન અટકું હે, શું કરું, લઈ લઉં કે ના લઉં?
Customer કે તેનાથી ઓછી રકમ બિલ બનાવી શકે છે.
લઈ લેવાય કે ન લઈ લેવાય? કમેન્ટ કરો ખાલી, કમેન્ટ કરે તો પછી પાછો કાલે આવી લેવા. અત્યારે તો આ એક લીધું છે, આ એકમાં આપણે પેટ ભર લઈ.
Customer announcement, customer announcement, કસ્ટમરને જણાવવાનું કે કાઉન્ટર નંબર અગિયાર કાઉન્ટર છે.
હવે વધારે આપણે ધક્કા નથી ખાવાના, આ એક લઈ લીધું બસ, બહુ થઈ ગયું.
કાઉન્ટર દસ કે તેનાથી ઓછી રકમ બિલ બનાવી શકે છે.
હવે આ ઘર વેતી ના થઈ. ભાઈ સાહેબ કાલે આ કપડામાં છે ને ખેલ થઈ ગયો. હું લઈને ઓલા કાઉન્ટર પર ગયો અને અહીંયા એક બેન હતા, તો એણે બિલ બનાવ્યું, તો બિલ જોઈ લ્યો. એક મિનિટ હું તમને બિલ એ બતાવું. જો આમાં છે ને બિલ કેટલું છે, સાડી ત્રણસો રૂપિયા. તો મેં કીધું મેં કીધું સાડી ત્રણસો રૂપિયા કેમ તમે લખ્યા? મેં કહું આમાં તો જો, મેં કીધું આમાં તો સાતસો સાતસો રૂપિયા જેટલા બતાવે છે. તો પછી એ કહે કે સાતસો રૂપિયા નહીં, આ શર્ટ છે ને ડિસ્કાઉન્ટમાં છે. મેં કીધું આમાં પ્રાઇસ તો સાતસો રૂપિયા લખી હતી. કે સોરી કે સાતસો રૂપિયા લખી છે, પણ હું કહેવાય આ છે ને ડિસ્કાઉન્ટમાં છે એટલે સાડી ત્રણસો રૂપિયાનો શર્ટ પડે. તો મને પાછું શર્ટનું કાપડ એ ભાઈ સાહેબ એટલું જો આમ શર્ટનું કાપડ એ છે ને સાચું બહુ એટલે બહુ જ મસ્ત છે. મેં કીધું સાલું અહીંયા તો મોયો મોયો થઈ ગયું. પછી મેં કીધું કંઈ નહીં ચાલો શર્ટ લઈ લઈને. પહેલાં મને ખબર હોત ને કે આ સાડી ત્રણસો રૂપિયાનો હોય તો બીજા પાંચ છ હજી શર્ટ ઉપાડ લે, કારણ કે બહુ એટલે બહુ જ મસ્ત શર્ટ છે. પછી મેં કીધું કંઈ નહીં, ખોટે ખોટો આગળ એટલો બધો ગયો આ તે. જો કે હું આગળ જવાનો જ હતો, કારણ કે એને ઓલો ચેક્સવાળો વ્હાઇટ કલરનો જોતો હતો એટલે ચેક કરવા તો જાતે જ. પણ સસ્તું મળી ગયું, સારું બહુ સારું મળી ગયું. સાતસો રૂપિયાનો વિચારતો હતો ને મળ્યો કેટલા, સાડી ત્રણસો રૂપિયાનો. ચાલો સારું કહેવાય. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. બાકી તો મોજ કરો મોજ.